Surat શહેરમાં રોજે રોજ અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યા છે. તે વરાછાના સંતોષનગર શાકભાજી માર્કેટ પાસે 12થી પણ વધુ હુમલાખોરો દ્વારા યુવાન પર તલવારથી હુમલો કરાવવાની ઘટના સીસીટીવીમાં સામે આવવા પામી છે. વરાછામાં સંતોષનગર શાકભાજી માર્કેટ પાસે 12થી 15 ઇસમોએ એક યુવકને જાહેરમાં ફટકાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. હુમલાખોરો ઇજાગ્રસ્ત મેહુલ બામણિયાના ઘર પાસે તલવાર અને ફટકા લઈ વોચ ગોઠવીને ફરતા હોવાનું સીસીટીવી સામે આવતા હુમલો પૂર્વ આયોજિત હોવાનું કહી શકાય છે. ઇજાગ્રસ્ત મેહુલ રત્ન કલાકાર હોવાનું અને હુમલો મંગળવારની સાંજે થઈ હોવાનું પણ પોલીસ જણાવી રહી છે. જોકે હજી સુધી હુમલાનું મુખ્ય કારણ અને હુમલાખોરો પોલીસ પકડથી દૂર હોવાનું કહી શકાય છે. તો ઇજાગ્રસ્ત મેહુલ બામણિયાએ જણાવ્યું હતું કે હું સંયુક્ત પરિવાર સાથે રહું છું. હીરાની પેઢીમાં રત્ન કલાકાર તરીકે કામ કરું છું. મૂળ ઉના ગીર સોમનાથનો રહેવાસી છું. હું મંગળવારની સાંજે બુટ ભવાની શાક માર્કેટ પાસે નજીક ગયો હતો, જ્યાં હુમલાખોરો દેવા રાણા, બાલાકૃષ્ણ લાલો સહિત 10થી 12 જેટલા ઈસમો મને આંતરી મારી પર તલવાર અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. હાથ, પગ, છાતી અને મોઢા પર ઘા મારી મને પતાવી દેવાની કોશિશ કરાઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જાહેરમાં હુમલો થયા બાદ હું જીવ બચાવી ભાગી જતા આજે જીવિત છું. મારા મિત્રોને જાણ થતાં તેઓ મને હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જેથી મેં પોલીસ ફરિયાદ કરી છે. એટલું નહીં પરંતુ મારા ઘર નજીક આ હુમલાખોરો તલવાર અને લોખંડના પાઇપ લઈને ફરતા સીસીટીવીમાં કેદ થવા પામે છે. મારી ઉપર હુમલો પૂર્વ આયોજિત હોવાનું કહી શકાય છે. મારા ભાઈ સાથેના ઝઘડામાં મારા ઉપર હુમલો કરાયો છે. મારો ભાઈ હાલ જેલમાં 307ના ગુનામાં કાચા કામના કેદી તરીકે સજા કાપી રહ્યો છે. 6 મહિના પહેલાં એના પર પણ આયોજિત હુમલો કરી પતાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. હાલ પોલીસે તપાસ કરી રહી છે. Azhar Qureshi, G 24 News.